સુરતના સચિન વિસ્તારમાં એક જવેલરી દુકાનમાં લૂંટ અને હત્યાનો ભીષણ ઘટનાક્રમ બન્યો છે. લૂંટ દરમિયાન દુકાનના માલિકની હત્યા કરવામાં આવી હતી, જ્યારે લૂંટારાઓ લૂંટનો માલ લઈને ભાગી ગયા હતા. ઘટનાને અંગે સચિન પોલીસે તરત જ કાર્યવાહી કરી એક આરોપીને ગિરફ્તાર કર્યો છે. પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સચિનમાં જ્વેલરી દુકાનમાં લૂંટ અને હત્યાનો ઘટનાક્રમ, એક આરોપી ગિરફ્તાર થયો છે. લૂંટ દરમિયાન દુકાનના માલિકે પ્રતિકાર કરતા લૂંટારુએ તેમને ગંભીર રીતે જખમી કરી દીધા હતા, જેના પરિણામે તેઓના મોત થયા હતા. ઘટનાની ખબર મળતા સ્થાનિક નાગરિકોએ લૂંટારાઓનો પીછો કર્યો હતો અને તેમાંથી એક આરોપી દીપક પાસવાનને ઝડપી પાડ્યો. પોલીસે તેને ગિરફ્તાર કરી જાંબુ જાતી તપાસ શરૂ કરી છે. આરોપી દીપક પાસવાનને સાથે લઈ સચિન પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આ પ્રક્રિયા દરમિયાન આરોપીએ લૂંટ અને હત્યા સંબંધિત મહત્વપૂર્ણ જાણકારી આપી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ ટીમ હાલ બાકીના આરોપીઓને શોધી કાઢવાના પ્રયાસોમાં જૂટી છે. પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
હા, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ સ્ટેશન રોડ અ, ના બજાર છે, જેમાં અ, એક આપણા શ્રીજી જ્વેલર્સ કરીને રોડ ઉપરના એક જૂના દુકાન છે. સચિન બજાર પણ ઘણા જૂના છે. અ, ત્યાં એક થોડા દિવસ પહેલા બનાવ બનવા પામેલ હતા. અ, ચાર ઈસમો હથિયાર ધારણ કરીને આ શ્રીજી જ્વેલર્સ દુકાનમાં અ, લૂંટ કરવાના ઈરાદે અ, ત્યાં આવેલા હતા અને મ, જે અ, લૂંટ કરવા ઈરાદે આવેલા આરોપીઓ અ, દુકાનમાં પ્રવેશી અ, અંદરના જે સોનાના જે માલમત્તા હતા એના લૂંટ કરે છે. અ, જે આ સાથે અહીંયા જે હાજર અ, માલિક હતા અ, અને બીજા જે નજરે જોનાર સાહેબો હતા તે હાજર હતા અને એના અ, જે કહેવાય ડરમાં મૂકી, અ, ખોફમાં મૂકીને અ, સોનાના અ, માલ મિલકત ત્યાંથી લૂંટ કરે છે. અ, એક આરોપી જે હોય છે બહાર ગન લઈને પ્રોટેક્શન આપતા હતા અને એ જેવા માલ અ, ભરાય છે એના થેલા બક્સામાં તો એ લઈને ત્યાંથી ભાગે છે. દરમિયાન બાજુની જે દુકાન હતા, જે ફરિયાદીના ભાઈ થતા હતા આશીષભાઈ, તે પોતે આખા અ, જે બનાવ હતા એ પોતાની દુકાનમાં સીસીટીવીમાં જોઈ શકતા હતા અને એને ખ્યાલ આવ્યા હતા કે ભાઈ આવા કોઈ ઈસમો આપણા બીજી દુકાનમાં ઘૂસેલા છે, જેથી કરીને હિંમત દાખવી અને એના સામે પ્રોટેક્શનમાં બહાર જે લોબી હતા, ગેલેરી છે નાના એવા, ત્યાં આવીને ઊભા રહી જાય છે અને ખૂબ હિંમત દેખાડે છે. જે આ આરોપીઓ પોતે પોતે અ, કામ થઈ ગયેલા હોય, ભાગવાની ફિરાકમાં હોય, જેથી એ ગલીમાં એના જે ગેલેરી છે ત્યાં આ બે અ, સામ સામે થઈ જતા અ, સંઘર્ષ થાય છે, ઝપાઝપી થાય છે, જેમાં આ લોકો ફાયરિંગ અ, કરે છે, જેમાં આશીષભાઈ અ, ખૂબ અ, ગંભીર થઈ ગયેલા હોય છે અ, ઇન્જ- એના જે અ, ફાયરિંગના લીધે અને જે પડી જાય છે અને આરોપીઓ ત્યાંથી ભાગે છે. દરમિયાન આ બજાર છે જ્યાં સામે અ, શાકભાજી અને અન્ય જે છે દુકાનો પણ આવેલા છે અને લારીઓ પણ આવેલા છે.